આપણે ત્યાં ઘણાય ઝેરમાં ઘણા બધા વખણાણા છે. કોઈ કે ખરપમાં ઝેર હોય ને, કોઈ કે હડકાયા કૂતરાની લારમાં ઝેર હોય ને, કોઈ કહે કે નાના ભાઈ એનાથી વધુ બીજા પ્રાણીઓમાં ઝેર હોય. પણ એક કવિ દલપતરામ એને અદ્ભુત રીતે એક મોતીરામ સંત એવો એક પ્રકાર છે, હું ન ભૂલતો હોય તો, એમાં એને અદ્ભુત વર્ણન કર્યું છે સૌથી ઝેર ક્યાં છે વધારે એમ. બહુ સારા શબ્દો છે કે કોઈ કહે અતિ ઝેર વિસીતણા આંકડામાં, તો કોઈ કહે હોય ઝેર હરપના તનમાં, તો કે નહીં, કોઈ કહે હોય ઝેર હડકાયા કૂતરામાં, તો કહે કોઈ કહે હોય ઝેર વેરીના વસનમાં, તો કોઈ કહે ઝેર ઘણું રહે રત્નાગરમાં. ઝેર હોય રત્નાગર નામ દરિયો, પંદરમો ફેસલો ઝેડ હળાહળ નીકળો, એમ રત્નાગરમાં પણ ઝેર હોય. તો કોઈ કહે ઝાડ ઝેરી તણા ઝાડ ઝેરી વનમાં, ક્યાંય એવા ઝાડ હોય ભાઈ ઝેરી હોય. તો આ બધાયથી ઝેર વધારે કવિ કે મને એવી જગ્યાએ દેખાણું ક્યાં કે સૌથી જાજુ ઝેર તો ઝેરી માણસના મનમાં ભલા માણસ હે. કમતિયાને લાખું કરો અને એક દિન ઉણપ હોય તો એ ભવના ભૂલી જાય તો કરિયલ ગણને કાગડા ભલા માણસ હે. ઝેરી માણસ હોય ભૂલી જાય.